અંકલેશ્વર જીઆઈડીસીમાં વાવે ગુજરાત અભિયાન અંતર્ગત સહિત અન્ય સંસ્થાઓ સહયોગથી વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણના જનતાના હેતુસર વૃક્ષારોપણ કરાયું હતું. વાવે ગુજરાત તેમજ ગ્રીન gujarat ક્લીન ગુજરાતની ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વરના Notified Area Authority, Ankleshwar Industries Association, લઘુ ઉદ્યોગ ભારતી અને gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ સી પમ્પિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતનના હેતુસર આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ, કિશોર કાછડિયા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના secretary Nilesh Patel, fire and safety કમિટીના ડેનિશ ભૂત, એન્વાયરમેન્ટ લાઇઝન કમિટીના વાલમજી દેસાઈ, ઉપેન્દ્ર પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ સહિતના અધિકારીઓના આગેવાનોની ઉપસ્થિતિ દર્શાવી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં સી પમ્પિંગ સ્ટેશન ખાતે નોટિફાઈડ એરિયા, જીપીસીબી, જીઆઈડીસી, લઘુ ઉદ્યોગ ભારતી ને એઆઈના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે ને ખૂબ સરસ રીતે 151 ઝાડનું વાવેતર કર્યું છે ને આ અભિયાન અમારું ચાલુ જ રહેશે ને અમે આવીશું ને જેટલી બી જગ્યા જ્યાં મળશે ત્યાં વૃક્ષોનું વાવેતર કરશું.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે અહીં સવાર સવારમાં પમ્પિંગ સ્ટેશન સી જે છે ત્યાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો અને gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જીઆઈડીસી તેમજ લઘુ ઉદ્યોગ ભારતીના સંયુક્ત ઉપક્રમે એક વૃક્ષારોપણ નો પ્રોગ્રામનું આયોજન કરેલું છે. આ વૃક્ષારોપણ કરવા પાછળનો હેતુ એ છે કે આ અત્યારે સ્વચ્છતા પખવાડા ચાલી રહ્યું છે, તો સ્વચ્છતાનો સીધો સંબંધ પ્રદૂષણ નિયંત્રણ સાથે છે. હરિયાળી જે છે હંમેશા વાતાવરણને સુંદર અને સ્વચ્છ રાખે છે, તો હરિયાળી જે છે એ હરિયાળી અંકલેશ્વર જીઆઈડીસીમાં વધે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. વૃક્ષો જે છે એની ખાસિયત છે કે આપણને નાની મોટી મદદ તો કરે જ છે, પણ સાથે સાથે જે પ્રદૂષકો છે પ્રદૂષકોનું પણ શોષણ કરે છે. ખાસ કરીને વોલેટાઇલ ઓર્ગેનિક કાર્બન અને વાતાવરણમાં રહેલી કાર્બનની અશુદ્ધિ જે છે એને વૃક્ષ શોષી લે છે અને આપણને શુદ્ધ વાતાવરણ આપે છે. સાથે સાથે વૃક્ષ જે છે એ આપણો હેપીનેસ ઇન્ડેક્સ પણ વધારે છે. તો જો આપણે નજીવી કિંમતમાં ખુશ રહેવું હોય, આનંદમાં જીવન વિતાવવું હોય, તો વૃક્ષને આપણા મિત્ર બનાવવા ઘટે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરેલ અને લગભગ 151 જેટલા વૃક્ષો આજે અહીંયા વાવવાની ગણતરી છે. આ પ્રોજેક્ટ અહીંયા અટકશે નહીં. અંકલેશ્વર જીઆઈડીસીની અંદર આ પ્રોજેક્ટ જ્યાં અને જ્યારે સમય મળશે ત્યારે અમે આ પ્રોજેક્ટને આગળ વધાવીશું. અને આ અમે ટાઇટલ રાખ્યું છે કે વાવે ગુજરાત, એ ટાઇટલ હેઠળ અમે આ પ્રોગ્રામ નિરંતર ચાલુ રાખીશું એવી અમારી ઈચ્છા છે. ધન્યવાદ.